નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દેવ ઉઠે એટલે લગ્નની શરૂઆત થાય, પણ આદિ અનાદિકાળથી હિન્દુ સનાતન ધર્મની અંદર એક પરંપરા જળવાય છે અને એ પરંપરા છે તુલસી વિવાહની. ઠાકોરજીના લગ્ન તુલસીજી સાથે થાય છે અને એ જ્યારે સતયુગની અંદર જેટલા ધામધૂમથી થતા હતા, કદાચ એના કરતાં પણ વધુ ધામધૂમથી આપણા નવસારીની અંદર થાય છે. અને એ લગ્નની અંદર આખું ગામ જોડાય છે, જાજેરી જાન નીકળે છે અને યુવાનોના હૈયા જે ખરા એ હિલોળા લે છે અને સૌ કોઈ રાસ રમે છે. અને ઠાકોરજીની જાન જોવા માટે તમારે નવસારી પધારવું પડે એવો માહોલ છેલ્લા ઘણા વર્ષોથી સર્જાય છે. ક્યાં માહોલ સર્જાય છે, ક્યાં આટલા ધામધૂમથી વિવાહ થાય છે તુલસીજીના ઠાકોરજી સાથે, એ જાણવાનો એક નાનકડો પ્રયાસ આજે navsari live કરી રહ્યું છે. અને સીતારામનગરની અંદર જે ગયા વર્ષે નૂતન મંદિર બન્યું છે પરમાત્માનું, ત્યાં અમે આવી પહોંચ્યા છે. ત્યાંના મહંતની સાથે વાતો કરીશું, જાણીશું કે આ પરંપરા વિશે એમનું શું કહેવું છે અને આ વર્ષની ઠાકોરજીને તુલસીજી સાથેના લગ્નની તૈયારીઓ કેવી ચાલી રહી છે.
નમસ્કાર. આ વર્ષે ઠાકોરજીના લગ્નની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. એમાં બી અમારા નવયુવાન ભાઈઓ બધા ભાગ લે છે અને એકદમ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ છે. ઓછામાં ઓછું 7થી 10 હજાર માણસનું રસોડું કરવામાં આવશે અને જેની અંદર મહાપ્રસાદની સૌને આમંત્રણ ભાવભર્યું આપવામાં આવે છે. એ સિવાય આજે 17 વર્ષથી અમે આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ, પણ જ્યારે આ યુવાનો અંદર સામેલ થયા એ પછી બહુ જોરમાં આ ઉત્સવ ચાલુ થયો અને એકદમ સુંદર અને ખૂબ જ સારી રીતે આ પ્રસંગ ઉજવાય છે. એમાં બી આ વર્ષે નવું મંદિર બન્યું છે ભગવાનનું, પરમાત્માનું. તે મંદિરના ઉત્સવમાં વધારે ઉત્સાહિત છે આ યુવાનો અને હું યુવાનોને આશીર્વાદ સાથે ભગવાનને પ્રાર્થના કરીશ કે આ લોકોના જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે અને આની કરતાં વધારે ઉત્સાહથી આ પ્રસંગો ઉજવાતા રહે. જય શ્રી કૃષ્ણ.
સાથે જ જો વાત કરવામાં આવે તો કઈ રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા વાગે જાન નીકળશે, ક્યાંથી જાન નીકળશે અને સાથે જ લગ્નનો સમય શું રાખવામાં આવ્યો છે અને જાનની અંદર મુખ્ય આકર્ષણ શું છે?
આ જાનની અંદર મુખ્ય આકર્ષણ એ છે કે બેન્ડ વાજા સાથે આખું લુન્સી કોઈ ફરી અને જાન સિંધી કેમ્પ મંદિર બાપા સીતારામ પરબ પાસે આવશે. એ સિવાય આનું મુખ્ય આકર્ષણ એ છે કે ભગવાનની બગીની અંદર મસ્ત પ્રમાણે જાન નીકળશે અને આયોજનમાં રાત્રે 9 વાગે ભગવાન શ્રી કૃષ્ણ અને તુલસીના શુભ વિવાહ શરૂ થશે અને કાલે સવારે મંડપ મુહૂર્ત કરવામાં આવશે. માંડવા મુહૂર્ત થયા પછી વરરાજાને ફુલેકું કાઢવામાં આવશે. ફુલેકું થયા પછી રાતના પીઠી પ્રસંગ રહેશે, પીઠી ચોળાવવામાં આવશે. પીઠી ચોળાયા પછી સવારે સ્નાન કરી અને સાંજે 7 વાગે અહીંયાથી વરઘોડો રવાના થશે. રાતના 9 વાગે બાપા સીતારામ પરબે પહોંચશે.
એટલે 13 તારીખે રાત્રે 9 વાગે લગ્ન લેવાશે બાપા સીતારામ પરબ ઉપર અને આવતીકાલથી પ્રસંગોની શરૂઆત થવા જઈ રહી છે. આવતીકાલથી તમને જે પ્રમાણે મહંતે જણાવ્યું એ મુજબ કે મંડપ મુહૂર્ત, મંડપ મુહૂર્ત બાદ પીઠી, ત્યારબાદ ફુલેકું પણ ફેરવવામાં આવશે અને ત્યાર પછીથી જો વાત કરવામાં આવે તો પરમ દિવસે સાંજે 7 વાગે, એટલે કે 13મી તારીખે સાંજે 7 વાગે જે સીતારામનગર છે, જ્યાં રાધાકૃષ્ણ પરમાત્માનું મંદિર છે, ત્યાંથી એક મોટી જાન નીકળશે જે લુન્સીકુઈ વિસ્તારની અંદર ફરી અને વળી પાછી બાપા સીતારામ પરબ પાસે આવશે અને રાત્રે 9 વાગે લગ્ન લેવાશે. તો તમે જુઓ છો એ પ્રમાણે કે યુવાનોનો ઉત્સાહ એટલો બધો મહત્ત્વનો છે કે સૌ કોઈ યુવાન મિત્ર અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સૌ કોઈ જે ખરા એ તૈયારીની અંદર ભાગ લઈ રહ્યા છે. કેવી રીતે તૈયાર થાઓ છો? જે પ્રમાણે ઘરના લગ્ન હોય એ પ્રમાણે કે પછીથી એનાથી પણ વિશેષ?
અમે ઘરના લગ્ન હોય તે રીતે જ એનાથી વિશેષ અમે તૈયારી કરીએ છીએ અને અમારા અમુક છોકરાઓ તો અમારા પોતાના પહેરવેશ, જૂનો પહેરવેશ છે, એ પહેરવેશમાં અમે જાનમાં જઈએ છીએ.
ભરવાડી પહેરે.
ભરવાડી.
સાથે જો વાત કરવામાં આવે તો રાસ કેવી રીતના લેવામાં આવે છે કે ખૂબ મન મૂકીને કે માત્ર માત્ર અને માત્ર ખાલી તુલસીજીના લગ્ન થાય છે અને કાનુડાની જાન નીકળી છે એ પ્રમાણે આનંદ અને ઉત્સાહ માહોલ કેવો હોય છે?
અમે ખૂબ આનંદ અને ઉલ્લાસથી રમીએ છીએ. અમે અમારે પરંપરા પ્રમાણે હુડો લાકડી ફરાવીએ છીએ, હુડો રમીએ છીએ અને સૌ ભાઈઓ સાથે મળીને અમે બધું મસ્ત રીતે આયોજન કરીએ છીએ. અમે સરસ રીતે જાન કાઢીએ છીએ અમે.
સાથે જ 7થી 10 હજાર વ્યક્તિઓ માટેનો મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યો છે અને તમે જુઓ તો યુવાનો સૌ કોઈ જે ખરા આજે 2 દિવસ પહેલાંથી જ તૈયારીની અંદર જોડાઈ ચૂક્યા છે. એટલું જ નહીં, આ તો મંદિરના દ્રશ્યો બતાવ્યા, પણ વિરામ બાદ અમે આપને બાપા સીતારામ પરબ જે ખરી એ બાપા સીતારામ પરબ પાસે જે લાઇટિંગ તૈયારી થઈ રહી છે, મંડપની તૈયારી થઈ રહી છે એ પણ દર્શાવીશું. સાથે જ આયોજકોની સાથે વાત કરીશું. 17 વર્ષથી આયોજન ચાલે છે, પણ દર વર્ષે વ્યક્તિઓ પણ વધે છે અને ઉત્સાહ અને આનંદ પણ વધે છે. શું જણાવશો?
આમાં અમારું માલધારી સમાજ, ભરવાડ સમાજ તરફથી અમે આ બધું ઉજવીએ છીએ. એમાં અમને મોટામાં મોટો સિંહ ફાળો અમને સિંધી સમાજનો પણ છે અને સાથે અમારો હળપતિ સમાજ સેવામાં બધા એક સાથે ઊભા રહીને અમે બધા સેવા કરી રહ્યા છે. અમારે કોઈ નાત જાતનો ભેદભાવ વગર આ અમે બધું સાથે રહીને કરી રહ્યા છીએ. સિંધી સમાજ છે, હળપતિ સમાજ છે, આજુબાજુના સોસાયટીના રહેવાસીઓ છે, બધા સાથે રહીને, કારણ કે આપણું ઘરનો જ પ્રસંગ છે ભગવાન શ્રી કૃષ્ણનો, એ જ પ્રકારે બધા થનગનીને કામ કરી રહ્યા છે.
તમે જુઓ એ પ્રમાણે કે યુવાનોનો ઉત્સાહ આજે માતો નથી ને સાથે જ બાળકો પણ એટલા જ મોજથી મંદિરમાં આવી ચૂક્યા છે અને આ સૌ કોઈને નવસારીની આખી જાહેર જનતાને આમંત્રણ છે કે આવતીકાલે મંડપ મુહૂર્ત, ત્યારબાદ ફુલેકું, સાંજે પીઠી, પરમ દિવસે સવારે પરમાત્માને સ્નાન કરાવી સાંજે 7 વાગ્યે અહીંથી એક જાન નીકળશે અને એ જાન જે ખરી એ વાજતે ગાજતે બેન્ડ બાજા સાથે બગીની અંદર ફટાકડા ફોડતા અને જે રાસ છે, જે લાકડી ફેરવે છે યુવાનો, એ જોવાનું ચૂકશો નહીં. અને હજુ તો માત્ર અમે મંદિરમાં છે, મંદિરમાંથી નીકળી જશું બાપા સીતારામની પરબ ઉપર અને ત્યાં તૈયારી કેવી ચાલી રહી છે એ પણ દર્શાવીશું. તો નિહાળતા રહો Navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને વરપક્ષને તો આપણે મળીને આવી ગયા, એટલે કે જે રાધાકૃષ્ણ પરમાત્માનું મંદિર છે એ મંદિરે તો આપણે જઈ આવ્યા, ત્યાંની તૈયારીઓ અમે આપણે દર્શાવી. તો હવે જ્યાં જાન આવવાની છે અને જ્યાં લગ્ન લેવાના છે એ બાપા સીતારામ પરબ જે ખરી ત્યાં પણ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. લાઇટિંગનું કામકાજ ચાલી રહ્યું છે. યુવાનો જે ખરા એ યુવાનો અત્યારે બેસી અને આયોજન કઈ રીતે કરવાનું છે અને કઈ રીતેની વ્યવસ્થા છે એ તમામ તૈયારીઓની ઓપ આપી રહ્યા છે, કારણ કે પરમ દિવસે, જી હા, પરમ દિવસે નવસારીની અંદર તુલસી વિવાહ થવા જઈ રહ્યા છે અને એ પણ 17 વર્ષથી સતત થાય છે અને આ 17મે વર્ષે ખૂબ જ વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. અને આપ જોશો એ પ્રમાણે કે હાલ જે ખરી એ જે તૈયારીઓ ચાલી રહી છે, આજે લાઇટિંગની તૈયારીઓ થઈ રહી છે, આયોજકો બધા ખરા એ આયોજનની અંદર જોડાઈ ચૂક્યા છે. તો ત્યારે આયોજકોની સાથે પણ આપણે વાતો કરીશું અને સાથે જ તમને આ દ્રશ્ય પણ બતાવીશું કે આ જે સ્થળ છે કે જ્યાં લગ્ન લેવાના છે અને આ જગ્યા ઉપર આ પરમ દિવસે એટલે કે 13મી તારીખે રાત્રે 9 વાગે જાન પધારશે અને ત્યારબાદ લગ્ન લેવાશે. અને આખું નવસારી જેની રાહ જોતું હોય એ ભરવાડ સમાજ, એ માલધારી સમાજ અને સાથે જ સિંધી સમાજના અગ્રણીઓ સૌ કોઈ ભેગા મળી અને રંગે ચંગે જે ખરા એ તુલસી વિવાહની અંદર જોડાય છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહેશું અને ચોક્કસથી આપ સૌને પણ નવસારીજનોને આ લગ્નની અંદર ભાવભીનું આમંત્રણ છે, કારણ કે આજે 17મા વર્ષની અંદર જ્યારે આયોજન થઈ રહ્યું છે તો ત્યારે આખા નવસારીની આમ જનતાને પણ એટલું જ વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું છે. અને કહેવાય છે કે તુલસી વિવાહ બાદ જ આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર લગ્નની શરૂઆત થાય છે. 4 મહિના જે ખરા એ 4 મહિના જ્યારે દેવ સૂઈ જાય છે એવી વાતો કરવામાં આવે છે અને એ વાતો પૂર્ણ થયા બાદ જે ખરા એ તુલસી વિવાહથી જ લગ્નની શરૂઆત થાય છે. 7થી 10 હજાર વ્યક્તિ સુધીનું મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે આપણે પહેલેથી જ મંદિરના પૂજારીએ જણાવી દીધું છે. તો આ પ્રમાણે પરમ દિવસે ચોક્કસથી નવસારીની અંદર તુલસી વિવાહની અંદર આપ સૌ જોડાજો અને જાનમાં પણ સૌને વાજતે ગાજતે નાચવા માટે પણ આમંત્રણ આપવામાં આવ્યું છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ન માત્ર નવસારીમાં પણ સાથે જ નવસારીની બાજુમાં આવેલા અડદા ગામ ખાતે પણ ઠાકોરજી મંદિરમાં તુલસી વિવાહની ઉજવણી થવા જઈ રહી છે. તો જેમાં આવતીકાલે એટલે કે 12મી તારીખે સાંજે 5 વાગે ગામના જ રાહુલભાઈ ગોવિંદભાઈના ઘરેથી વાજતે ગાજતે સાજન માજન ડીજીના તાલે ઠાકોરજીનો વરઘોડો નીકળશે, જે આખા ગામમાં ફરી સાંજે 7 વાગે ઠાકોરજીના મંદિરમાં પધારશે. તુલસી માતાને ઠાકોરજીના શુભ વિવાહ મંદિરના જ મહંત પ્રદીપભાઈ મહારાજના વરદ હસ્તે થશે અને સાથે જ શાસ્ત્રોક્ત મંત્રો દ્વારા ભગવાનના લગ્નની અંદર ધર્મ, અર્થ, કામ, મોક્ષના રૂડા ફેરા ફેરાશે, કન્યાદાન થશે, ત્યારબાદ આરતી કરી અને અડધા ગામના ગ્રામજનો જે ખરા એ આશીર્વાદ પ્રાપ્ત કરશે. અને જે પ્રસંગને અનુરૂપ આજે ત્યાં મહિલા મંડળ દ્વારા ઠાકોરજીને આવતીકાલે જેમના ઘરેથી એટલે કે રાહુલભાઈ ગોવિંદભાઈના ઘરેથી જ્યારે જાન નીકળવાની છે તો ત્યારે મંદિરમાંથી વાતે ગાતે એમને લઈ જવામાં આવ્યા છે અને આવતીકાલે એ યજમાનના ઘરેથી જાન નીકળશે. તો આ પ્રમાણે આવતીકાલે અડધા ગામની અંદર ઠાકોરજી મંદિરની અંદર તુલસી વિવાહ થવા જઈ રહ્યા છે. તો પરમ દિવસે નવસારીની અંદર બાપા સીતારામ પરબ સિંધી કેમ્પ રસ્તા ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર માલધારી સમાજ દ્વારા ઉજવાતા, સિંધી સમાજ દ્વારા ઉજવાતા તુલસી વિવાહની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.